નમસ્તે ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર સાકરિયા મારી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પામોલીન તેલના ઝાડ વિશે. પામોલીનનું તેલ લગભગ બધાએ ખાધું હશે અને એ તેલમાંથી ક્રૂડ ઓઇલ પણ બને છે, જેમાંથી બાયોડીઝલ પણ બની શકે છે અને મોટાભાગનો ઉપયોગ એમ જ થાય છે. પણ લગભગ 40% તેલ જે રિફાઇન કરીને આપણને ખાવા માટે વાપરવામાં આવે છે, મોટાભાગનું તેલ ભારતની બહારથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે. જો કે ભારતમાં 15 રાજ્યોમાં એનું વાવેતર કરવામાં આવે છે અને એ વાવેતરનો એરિયા લગભગ 50,000 હેક્ટર છે. છેલ્લા 2 વર્ષમાં 2થી 3 ગણું વધારે ઇમ્પોર્ટ કરવામાં આવ્યું છે. 17.12 લાખ ટન પ્રતિ વર્ષ ભારત આયાત કરે છે, એમાંથી ખાદ્ય તેલ બનાવે છે અને સૌથી વધારે ખાદ્ય તેલ પામોલીનનું જ વપરાય છે, કારણ કે પામોલીનનું દરેક તેલની અંદર ભેળસેળ કરવા માટે મોટા પાયે એનો ઉપયોગ કરવામાં આવે છે. 130 લાખ ટન ખાદ્ય તેલ પરદેશથી દર વર્ષે આપણે ત્યાં આયાત થાય છે. બીજું બધું જ તેલ મિક્સ કરીએ સમજીએ તો સોયાબીન છે, સનફ્લાવર છે, એ બધા જ તેલ ટોટલ 130 લાખ ટન આયાત કરવામાં આવે છે. અને ભારત મોટે ભાગે Indonesia, Malaysia, Argentina, Russia, Ukraine આ બધા દેશોમાંથી આયાત કરે છે.
બાજરિયા જેવું.
એટલે આપણે જો એનું ઉત્પાદન કરી શકીએ તો આ બધું ઇમ્પોર્ટ આપણે ન કરવું પડે અથવા ઓછું કરવું પડે. જો આ કરવામાં આવે તો ખેડૂતોને પણ સારો લાભ થાય એવો છે. એટલે મારી તો વિનંતી છે કે આ વૃક્ષો વાવેતર કરવા માટે જ્યારે પરવાનગી મળે ત્યારે ખરેખર વાવવા જોઈએ.
આ નર નર છોડ.
ખેડૂતને એમાં કોઈ મજૂરી નથી, કોઈ મહેનત નથી અને એમાં સારો લાભ મળે છે. આજે આપણે એના વિશે જ વાત કરી રહ્યા છીએ. તો આમાં સરકારે આના માટે નિયુક્ત કરી છે કેટલીક કંપનીઓ અને એ કંપનીઓ ખેડૂતો પાસેથી વાવેતર કરાવે છે. એમાં પછી પાણી કેવી રીતે આપવું, ખાતર કેવી રીતે આપવું, એનું વાવેતર કેવી રીતે કરવું, એ બધું માર્ગદર્શન એ લોકો આપે છે. એક વીઘાની અંદર 35 છોડ આવે છે, 33થી માંડીને 35 છોડ આવે છે. એ કંપનીવાળા આવે છે, રોપા લાવે છે અને આપણને એનું વાવેતર કરવાનું કહે છે, આપણને ગાઈડલાઈન આપે છે. આ બધું છે. 4 વર્ષ સુધી એમાં કોઈ ઉત્પાદન આવતું નથી એમ માનીને ચાલવાનું. આમ તો 3 વર્ષ પછી એનું ઉત્પાદન શરૂ થાય છે, પણ ચોથા વર્ષ સુધી આપણે એમ સમજવાનું કે ઉત્પાદન આપણે ઓછું થાય છે, ચોથા વર્ષ પછી વધવા માંડે છે. હવે આ જે કંપનીઓ છે એ આપણને જ્યારે વાવેતર કરવા આપે છે ત્યારે એ રોપાના પૈસા લે છે અને બીજી બધી ગાઈડલાઈન આપે છે. ખાસ કરીને એની ગણતરી મૂકીએ તો આપણને રોપા વગેરેનો ખર્ચ 1થી 2 હજાર રૂપિયા જેટલો જ થાય છે, એટલે વાવવામાં કંઈ બહુ મોંઘું નથી. હવે કંપનીઓ આપણી પાસે કોન્ટ્રાક્ટ કરે છે અને એ લોકો 25થી 30 વર્ષનો કોન્ટ્રાક્ટ કરે છે. આપણે એ જે ફળ છે એના એ કંપનીઓને આપવાના છે. કંપનીવાળા જાતે આવે છે, ટેમ્પો લઈને આવે છે, એની અંદર એમનો કાંટો, વજન કાંટો પણ હોય છે. એ વજન કાંટામાં એ લોકો આપણને ફ્રૂટ કેવી રીતે કાપવું એ સમજાવી દે, શીખવાડી દે છે. પછી આપણે એ કાપીને એને આપવાનું હોય છે. તો એ લોકો વજન કરી આપણને એની વજનની સ્લીપ આપે છે અને એ સ્લીપ જે કંઈ હોય, જેટલા કિલો થયા હોય એ કિલો પ્રમાણે જે ભાવ હોય, અત્યારની આજની તારીખ પ્રમાણે 15 રૂપિયાને 60 પૈસા ભાવ છે તો 1 કિલોનો ભાવ. તો એ પ્રમાણે તમારું જે વજન થયું હોય એની સ્લીપ આપે છે અને એમાં જે ગણતરી મૂકી અને જે પૈસા થાય એ આપણા બેંકના એકાઉન્ટમાં 15મા દિવસે જ જમા કરી દે છે. એટલે આપણને ઢોર ઢાંખર રાખીને દૂધ દર અઠવાડિયે 10 દિવસે પૈસા મળતા હોય એ રીતે 15 દિવસે આપણને રેગ્યુલર પૈસા મળે છે. બીજું, એક વખત વાવેતર કર્યા પછી 3-4 વર્ષ પછી એનું ઉત્પાદન છેક 25-30 વર્ષ સુધી ચાલુ રહે છે. દર 15-15 દિવસે આવક ચાલુ રહે છે. ઉત્પાદન ધીમે ધીમે વધતું જાય છે. શરૂઆતમાં આપણે ઉત્પાદન સમજીએ તો નાનું ફળ આવે, 3થી 4 કિલોનું આવે છે એક ફળ. એક છોડ ઉપરથી દર 15-20 દિવસે એક ફ્રૂટ ઉતરે છે. ધીમે ધીમે વધતા વધતા એ 10-10 દિવસે આવે છે. એટલે લગભગ સમજીએ તો 25-30 ફ્રૂટ આવે. એક ફ્રૂટ 4 કિલોનું હોય અને એ ગણતરી મૂકીએ તો 15 રૂપિયા અને 60 પૈસાના ભાવ પ્રમાણે આપણે ગણીએ તો લગભગ 40-50 હજાર રૂપિયાથી શરૂઆત થાય અને વધતા વધતા એ લગભગ વીઘો 2થી 3 લાખ રૂપિયા સુધી પહોંચે આરામથી. એટલે એક વખત વાવેતર કરી અને 4 વર્ષ પછી રેગ્યુલર આખી પેઢી સુધી ઇન્કમ જ લેવાની છે. એમાં ખાસ કંઈ મહેનત નથી. એનું વાવેતર કર્યા પછી એમાં પાણી અને ખાતર જ રેગ્યુલર આપવાનું છે અને વચ્ચે કોઈ જાતનું આંતરપાક કરવાની પણ જરૂર નથી. કદાચ કરવું હોય તો શરૂઆતમાં 1-2 વર્ષ સુધી કરી શકાય, પછી કરી શકાતું નથી, કારણ કે પછી એ છોડ મોટા થઈ જાય છે અને ધીમે ધીમે લગભગ 7-8 વર્ષ થશે ત્યારે આખું ખેતર ઢંકાઈ જશે અને જાણે કે ગ્રીન હાઉસ ઇફેક્ટ ઊભી થતી હોય એ ટાઈપનું આખું છાંયડાવાળું ખેતર બની જશે. એટલે એમાં પછી બીજું કોઈ વાવેતર કરવાની જરૂર નથી, કારણ કે ઉત્પાદન પણ સારું હોય છે. હવે શરૂઆતમાં આપણે એ છોડ ઉપર જે એક ફ્રૂટ આવે છે એ 4એક કિલો, 3-4 કિલોથી માંડી ને 25 કિલો સુધીનું થાય છે. અત્યારે 25-30 ઉપર પણ ગયેલા છે.
હવે એક છોડ ઉપરથી લગભગ મેં કીધું એ પ્રમાણે 20થી 30 ફળ મળે. દર 15 દિવસે આપણને પૈસા મળે. ઘેર બેઠા બેઠા એનું વાવેતર કર્યા પછી આપણને ઘેર બેઠા જ પૈસા મળે, ખાસ કંઈ મહેનત નથી માટે એમ કહી શકાય. એનું જે નાળિયેરી અને ખજૂરી જેવું સમજીએ, નાળિયેરી તો નહીં કહેવાય પણ ખજૂરી જેવું એ વૃક્ષ છે. તો એને ઢોર, ચોર, મોર કોઈ જાતનું કોઈ નુકસાન નથી. કોઈ એનું ફળ લઈ જઈને ક્યાંય વેચી શકે નહીં, ખાઈ શકાય એવું નથી હોતું. એક વિશિષ્ટ પ્રકારની વાસ હોય છે અને એ કોઈ ખાઈ શકે એવું પણ નથી હોતું. એ સામાન્ય નાની આપણી દ્રાક્ષનું ઝુમખું હોય એ રીતે આખું મજબૂત સખત ઝુમખું હોય છે. આમ અનાનસ જેમ જોઈએ એ પ્રમાણે હોય છે. તો આપણે એ જે એક પીસ જુદો પાડીએ તો એનું જે આકાર અંદરનો સમજીએ તો એક લીલું નાળિયેર હોય અને એને કેમ છોલીએ છીએ અને અંદરથી નાળિયેર નીકળે, પછી એને તોડીએ તો પાણી નીકળે, બસ એ ટાઈપનું જ હોય છે. તો અંદર પાણી નથી નીકળતું પણ સફેદ ગર્ભ નીકળે છે અને એમાંથી પછી તેલ બનાવવામાં આવે છે. 15-15 દિવસે એનું પેમેન્ટ પણ આપણા બેંકમાં રેગ્યુલર થાય છે, એટલે 12 મહિના સુધી રેગ્યુલર ઇન્કમ છે. એટલે આ જે કંપનીઓ છે તો ગુજરાતની અંદર 4 કંપનીઓ હતી, અત્યારે તો કંપનીઓ વધારે પણ હોઈ શકે, પણ 4-5 જિલ્લાની અંદર જ એનું વાવેતર થાય છે. ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા એ 4-5 જિલ્લા જ છે વચ્ચેના ભાગમાં. દક્ષિણ ગુજરાત પણ બાકી છે, કચ્છ અને સૌરાષ્ટ્ર બાકી, ઉત્તર ગુજરાત બાકી. ઉત્તર ગુજરાતનું વાતાવરણ કદાચ એને વધારે સરસ માફક આવે એવું છે, પણ આ લોકોનું વાવેતર બધાએ કરાવતા નથી. પણ ઉત્તર ગુજરાતના ખેડૂતોને આગ્રહભરી વિનંતી છે કે આપણું વાતાવરણ સારું છે અને વાવવા માટેનો સ્કોપ પણ સારો છે, તો જ્યાં શક્ય હોય ત્યાં સુધી આપણે આપણી રીતે સરકારમાં રજૂઆત કરી શકીએ એવા હોઈએ તો ગમે તે આપણા ધારાસભ્ય, સંસદ સભ્યને આપણે વાત કરી શકીએ કે ભાઈ આ કરવા જેવું છે, જેમાં ભારતનું જે વિદેશી હુંડિયામણ જાય છે એ રોકાઈ શકે તો આપણા દેશ આત્મનિર્ભર બનવામાં પણ આપણે મદદ કરી શકીએ એમ છીએ, ખેડૂતની આવક વધે એમ છે. એટલે આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને સરકાર પણ આ બાબતે કંઈ વધારે કરે, કારણ કે આપણે પામોલીન જે તેલ વપરાય છે એની સામે આપણે ફક્ત ને ફક્ત 25% જેટલું તો ઉત્પાદન નથી કરતા અને આપણે બધું જ મોટાભાગનું ઇમ્પોર્ટ કરવું પડે છે. એ ન કરવું પડે એના માટે સ્વાભાવિક રીતે સરકાર જો આમાં સક્રિય મદદ કરે તો ખેડૂતોની આવક પણ સુધરે એમ છે અને આપણા દેશનું હુંડિયામણ બચે એમ છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની માહિતી.
પામોલીનનું, એ પામોલીનના તેલનું ઝાડ કહી શકાય એવું ખજૂરી જેવું ઝાડ છે. આપે આ ફોટામાં જોયું. આ વિશે વધારે માહિતી કદાચ મારી પાસે આવશે તો હું બીજો વિડીયો બનાવીને આપને શેર કરીશ. ત્યાં સુધી રજા આપશો. જીતેન્દ્ર સાકરિયાના નમસ્કાર. અને એક વિનંતી, અત્યાર સુધી આપે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો, કારણ કે હવે ભવિષ્યમાં બીજી એવી એવી ખેતીની વાતો હું લઈને આવી રહ્યો છું કે જે આપણને કદાચ સાંભળવામાં અને સમજવામાં બહુ સરળતા રહેશે અને એમાં સારી આવકો પણ મેળવી શકાય એવી હશે. નમસ્કાર, જય ભારત.